રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના કોર્પોરેટ અફેર્સના ડાયરેક્ટર અને વન્ય પ્રાણી ઉત્સાહી parimalnathwani, કે જેઓ રાજ્યસભાના સંસદ સભ્ય પણ છે અને સંસદની અંદર અને બહાર એશિયાઈ સિંહના સંરક્ષણ અને સંરક્ષણને લગતા મુદ્દાઓ વિશે અવાજ ઉઠાવતા હોય છે, તેમના માર્ગદર્શન હેઠળ ગીર પૂર્વ ક્ષેત્રમાં સાવરકુંડલા અને તુલસીશ્યામમાં 638 ખુલ્લા કુવાઓ અને ગીર પશ્ચિમ ક્ષેત્રમાં માળિયા, તાલાલા અને કોડીનારમાં 896 જેટલા ખુલ્લા કુવાઓની આસપાસ પેરાપેટ દિવાલો બનાવવામાં આવી છે. અમે ગીરમાં વન્યજીવો, ખાસ કરીને એશિયાટિક સિંહના સંરક્ષણ માટે ગુજરાત સરકારના વન વિભાગ સાથે મળીને કામ કરી રહ્યા છીએ. અમે વન્યજીવ સંરક્ષણ માટે પ્રતિબદ્ધ છીએ અને આ પહેલ એશિયાટિક સિંહો અને અન્ય વન્ય પ્રાણીઓના બચાવમાં મુખ્ય ભૂમિકા ભજવશે, જેઓ વારંવાર ખુલ્લા કૂવામાં પડી જાય છે અને ગંભીર ઈજાઓ ભોગવે છે, આવું નથવાણીએ જણાવ્યું હતું. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ગુજરાત સરકાર અને વન વિભાગના સહયોગથી ગીર સંરક્ષિત વિસ્તારમાં 1534 ખુલ્લા કુવાઓની આસપાસ રક્ષણાત્મક પેરાપેટનું બાંધકામ પૂર્ણ કર્યું છે. ગીર એ પ્રાકૃતિક સૌંદર્ય અને એશિયાટિક સિંહ માટે જાણીતું છે, જે ગુજરાત અને ભારત બંને માટે ગૌરવનું પ્રતીક છે. પણ છેલ્લા કેટલાક વર્ષોથી વાત કરવામાં આવે તો 2021થી લઈને 21 જેટલા સિંહના અકુદરતી મૃત્યુ ટ્રેનની અડફેટ કે પછી કૂવામાં પડી જવાને કારણે થયા છે. ગીરમાં કૂવાઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે અને તેમ છતાં પણ ઘણામાં રક્ષણાત્મક પેરાપેટ્સનો અભાવ છે, જેના કારણે એશિયાટિક સિંહોને સંડોવાતા વારંવાર અકસ્માતો થાય છે. ભૂતકાળમાં પણ નથવાણીના નેતૃત્વ હેઠળ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને વન વિભાગે ગીર સંરક્ષિત વિસ્તારમાં 1294 જેટલા કુવાઓની આસપાસ પેરાપેટ બાંધીને સમાન પહેલ હાથ ધરી છે. રિલાયન્સ દ્વારા આ પહેલ એ વન્યજીવોના રક્ષણ તરફ એક પગલું છે. આવા જ વિડીયો જોવા માટે ફોલો કરો Vibes of India.